આજે અમે બંને માણસ ખાતર નાખવા આવ્યા છીએ. ખાતર નાખી ગયું છે, તમે જોઈ શકો છો. અમે થોડીક નવી ટેકનિકથી નાખ્યું છે. સામાન્ય એક આ ઠેલી મેં લીધી હતી. આ ઠેલીની અંદર મેં ખાતર ભરી લીધું અને એક નાનું એવું વીંધું પાડી દીધું હતું. પછી જુઓ મિત્રો, આ રીતે મેં ખાતર નાખ્યું. એમાં કપાસના થડે દડે અડધો ફૂટ આગો રહે. જો તમે જોઈ શકો છો, કપાસના પાંદડાને પણ નુકસાન ન થાય એ જ રીતે મેં નાખ્યું છે. તમને મહેનત ઓછી પડે. અમે નવા નવા યુટ્યુબર છીએ, અમને ન આવડતું હોય ને શીખવાડજો. લાઈક કરો, ફોલો કરો અને અમને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમે આગળ વધીએ. શેઠાની ઓળમાં નાખી દીધું હે, હેડો તો.